લંગુબેન, એમ કેમ કરતા ઢીંગલી પડી ગઈ? તમે ફોન કર્યો ને તો પછી મેં તમારા ભાઈને ફોન કર્યો, તમારા ભાઈ ધોડા ધોડ આવ્યા હટ ને મને કે હાલ હું છું ઢીંગલીને હું છું. પણ મેં કીધું એટલી બધી તમે બળતરા કરો માં, કાંઈ નથી છું. લંગુબેન ના ઘરે ઓલી ઢીંગલી આવે છે કે નહીં, ઓલી કામવાળી છોકરી, એને દાદરેથી ઢીંગુને પાડી એમ. ગોગડી ભાભી, એમાં થયું કેવું ખબર છે? હું ઉપર કચરા પોતા કરવા ગઈ હતી. એ છોકરી કચરા પોતા કરે પણ નથી હરખા કરતી. ઉપર આ ઉપરના રૂમમાં ને બધે છે ને 2-3 દિવસે કચરા પોતા કરવાના હોય, રોજ ન કરવાના હોય, તો ઈ નો હારા કરે. તો મેં કીધું લાવ આજ હું કરી નાખું. અને મેં કીધું તું ઢીંગલીને હેઠે ઘોડિયામાં જઈને હુવરાવી દે, જા હું અહીં કચરા પોતા કરું ને ત્યાં. ત્યાં તો આવી ને દાદરેથી પાડી. બોલો, ઈ કે મારા હાથમાં જ પડી ગઈ કે લંગુ માસી. એક લાફો એની સડાવી દીધો ને ઢીંગલી તો રાયડે રાયડ માથામાંથી લોહી નીકળે. મારો તો જીવ અધર થઈ ગયો હતો ગોગડી ભાભી. પણ ઈ તમારા ઘરે જે એક છોકરી આવે છે ને કામવાળી, એ જે હાવ નાની છે ને એને છોકરા રાખતા ન આવડે, એમ રેઢી છોકરી એની પાસે ન મૂકી દેતા, ક્યારેક ની છોકરી ખોઈ બેસો, ટાળી દેશો. લંગુ બેન, હું તમને મારે કેવું. ગોગડી ભાભી, એ રોજ ઈ રાખે જ છે, દાદરેથી હેઠે ઉતારે, ક્યારેક ઉપર ધાબે રમવા લઈ જાય, ઉપર રૂમમાં રમાડતી હોય, પણ કોણ જાણે હું છું ધ્યાન એનું ગમે ત્યાં હોય. પાડી કે હું દાદરો સૂકી ગઈ તો ઢીંગલી હાથમાં જ પડી ગઈ. બે ત્રણ દાદરે ધડ ધડ કરતી આવીને હું છું. મેં કીધું હું તો ઉપરથી ફટાફટ આવીને અન કેવું એને માથામાંથી લોહી નીકળે. પછી તો ઘડીક તો હું બોલી ન શકું. અને પછી મારા બાજુવાળી છે ને ફૂમકાળી, એને મેં ફોન કર્યો, જો અહીંયા જ બેઠી છે. તો એ આવીને પછી એનું એક્ટિવા લઈને અમે બે ગયું દવાખાને. પછી મેં તાર ભાઈને ફોન કર્યો ગોગડી ભાભી, અને સીધા દવાખાને આવ્યા અને આમ ઘરે આવ્યા ને પછી જો અત્યારે આ બધા આપણે બેઠા છે ખાય, એટલી વાર લાગી લે.
લંગુ બટા, તું છે ને તારી ભાણકીનું ધ્યાન રાખજે. કામ ગયું ઘરે અને બધું ગયું તેલ લેવા, તું છે ને એનું ધ્યાન રાખજે. ટીપલી ફઈ ક્યાં ગયા તારા ફઈજી?
મારા હાહુને તાવ આવ્યો છે ને શરદી ને ઝાડા ને એવું બધું થઈ ગયું છે ને, તો મારા હાહુ અહીંયા કામ નથી કરી શકતા, તો ઈ ન્યા ગયા ટીપલી ફઈ.
હા બટા, જો અત્યારે તાવના ને એવા બહુ વા છે, કારણ કે આ કઈ ખબર જ નથી પડતી ઉનાળો છે કે ચોમાસું છે એમ. એટલે તું છે ને તુંય બહાર ન નીકળતી અને આ ઢીંગલીનું ધ્યાન રાખજે અને નકરી આઈ હોય ખોટી કરતી નહીં, આનું ભાણકીનું રાખજે ધ્યાન. દાદરે પડી લઈને કાંઈક છું હોત તો.
હા મમ્મી, તમ તાર તમે કાંઈ ઉપાધિ ન કરતા. અત્યારે મને ખબર છે કે બહુ તાવના ને એવા બધા વા છે મમ્મી, અમારે તો અહીંયા દવાખાનામાં વારા નથી આવતા, એટલું માણા માંદું પડી ગયું છે. લંગુ બેન, અમારે એમ જ છે, દવાખાનામાં વારા નથી આવતા. અને મને તાવ આવી ગયો તો મારા ગોગડાને તાવ આવી ગયો, ગોગડિયાને તાવ, આખા ઘરને તાવ આવી ગયો, બધા માંદા પડી ગયા હતા. મને તો હજી મારું ગળું ભારે ભારે લાગે, શરદી શેડા આયલા જાય પાણી જેવા. ગોગડી ભાભી, ઝીણકી ભાભીને કેમ છે?
અને તમે બધા નો આવ્યા હોત તો મને જીવ બળે, તમે બધા આ ધક્કો ખાધો એમ. આવું તો પડે જ તે ને, કેવી વાત કરો છો? અહીંયા નથી તમારે હાહરા નથી, હાહુ ટીપલી ફઈ નથી, અને તમે હજી નાના છો, કઈ ખબર પડે નહીં. ના ઢીંગલી પેલી વાર પડી ને એટલું બધું વાગ્યું ને તમે ફોનમાં કેવા રોતા હતા ને મારો જીવ અધર થઈ ગયો હતો, એટલે જ પછી આવ્યા. ઝોંગાભાઈ ન્યા હતા, સુડેલી ન્યા હતી, એનો છોકરો ન્યા હતો ને કે અમારે આવવું. મેં કીધું હાલો. અને ઘરે શીબરી માસી છે અને આપણે ઝીણીયો ભાઈ અને ઝીણકી ત્રણ છે ઘરે. ત્યાં તો અમે હમણાં હાનના વયા જઈશું. ઝીણકી નવ બહુ કામ નથી કરવા દેતા. હવે અમે એક નથી આવ્યા ખબર કાઢવા, મમ્મી પછી આપણે તમારો ભાઈ પછી ડોશમાં, અમે બધા આવ્યા છે.
ઢીંગલીને હું છું હે મમ્મી?
જો આવ્યો મારો દીકરો, જાગી ગયો બેટા તું? કોઈ નો રહ્યો મારો દીકરો. ઢીંગલી પડી ગઈ દાદરેથી. તું એકવાર પડી ગયો તો ખબર છે, ઢીંગલી જેવડો હતો ત્યારે પડી ગઈ દીદી.
હા, બોલો બોલો શેડાળાભાઈ. ના ના, એમાં એવું છે, હું ઘરે છું નહીં અત્યારે. હા, મારે એક ઇમરજન્સી કામ હતું ને તો આવ્યો છું. હા હા, અમારા પાડોશીના ઘરે હતું કંઈક કામ એટલે આવ્યો છું. તો હું તો અત્યારે આજ નહીં આવી શકું, રાતે કદાચ ટાઈમ મળે તો આવીશ. હા, વાંધો નહીં, લઈને રાખજો ને પછી લઈ જઈશ તમારો. હા, નો ટેન્શન. હાલો, બાય બાય. લંગુબેન, મારે ધાબા ઉપર જવું છે, ક્યાંથી જવાય?
અહીં દાદરા છે, અહીંથી સડીને વયા જાવ.
ના ના, આમ તો દાદરા સડીશ તો પાછો હું થાકી જઈશ, બહાર વયો જાવ. હાલો.
પપ્પા, મારી હાટુ આઈસ્ક્રીમ લેતા આવજો.
હું કાંઈ આઈસ્ક્રીમ ફ્રાઈસ્ક્રીમ લેવા નથી જતો હો. આવા ટાઢોડાનું કાંઈ ન ખવાય. વરસાદ ને ગરમી, શિયાળો છે, ઉનાળો છે, ચોમાસું છે, કાંઈ ખબર જ નથી પડતી. માંદીનું પડવું છે, કાંઈ નથી ખાવું આઈસ્ક્રીમ.
લંગુબેન, તું તારી ભાણકીનું ધ્યાન રાખજે હવે. અને હવે અમે નીકળવી, હાલ અમને ચા પાઈ દે હાલ.
પપ્પા, મારે અહીંયા રહેવું છે.
અહીંયા કાંઈ બટા રોકાવું નથી હો મારો દીકરો, પછી આવજે. હવે તારે વેકેશન ખુલી જશે અને લંગુ ફઈ હવે આ ઢીંગલી પડી ગઈ છે તો એને હાસવશે કે તને હાસવશે?
હું નહીં હેરાન કરું લંગુ ફઈને પપ્પા.
ના ના બટા, પછી રોકાજે. કા ગોગડી, સમજાય ને આને? અત્યારે નહીં હો બટા, પછી આપણે જો વેકેશન ખુલી જશે પછી નિશાળે જવાનું છે અને પછી લંગુ ફઈ ન્યા આવવાના જ છે, પછી આપણે તું રેજે ઢીંગલી યારે હો મારો દીકરો, અત્યારે નો રોકાવે. હાલો.
મમ્મી, ઝોંગા મામા ક્યાં ગયા?
ઝોંગા મામા ગયા તેલ લેવા હો બેટા.
તારો ઝોંગો મમે તો રેઢિયારના પેટનો છે, રખડેલનો. ઈ જ નકરો ફાટકવા વિયો જાય, ફોનમાં વાતું કરવા વિયો ગયો હશે મારો દીકરો.
ચુડેલ, એ બાળક છે એને ખબર પડે? શાંતિ રાખને બાપા, તારા કરમ એવા, બીજું હું આવો તને ભટકાણો. દિલનો સોખો છો બિચારો. મારે તો ઓલાનો ફોન આવ્યો હતો, ઓલા ચૌહાણ યાવર, પછી યાશ્વિન બેન ચૌહાણ, માહિર ચૌહાણ અને આ બધા સાવરકુંડલાથી છે. તો આ બધાનો દિલથી આભાર, thank you. તમે મને સ્પેશિયલ કોલ કર્યો મારી હારે વાત કરવા. અને તમારે હેલ્થ ઇસ્યુ પણ કંઈક છે, વેટ ગેઇન કરવું છે તો ચોક્કસથી તમારું વેટ ગેઇન થઈ જશે મારા વાલા ફ્રેન્ડ. Thank you.
અને હવે વાત રહી ફેસ રિવીલની, તો તમે બધા વાટ જોવો છો 27 તારીખની. હું પણ વાટ જોઉં છું, હું પણ તમને બધાને મળવા એક્સાઇટેડ છું, તમે પણ મને મળવા એક્સાઇટેડ છો. તો આપણે 27 તારીખે ફ્રેન્ડ ફેસ રિવીલ કરવાનો ફાઇનલ છે અને ટાઈમ પણ તમને હું અત્યારે કહી દઉં છું. તો 27 તારીખે તમે તૈયાર રહેજો મારા વાલા ફ્રેન્ડ, રાતે 9 વાગે હું ફેસ રિવીલ કરવાની છું યુટ્યુબમાં. અને તમારા બધાનો દિલથી આભાર, thank you. અને તમારી બધાની વાલી વાલી કમેન્ટ હું બહુ વાંચું છું, તમે બધા બહુ મસ્ત મસ્ત કમેન્ટ કરો છો અને મને વાંચવાની બહુ મજા આવે છે. Thank you, thank you મારા વાલા ફ્રેન્ડ. તો મળીએ હવે આપણે 27 તારીખે. Thank you. કદાચ એકાદો વિડીયો બનાવીશ એ પહેલા. ઝીણકુડી ગોગડીનો મારા ફોન આવ્યો હતો, એ કહે કે ભૂતડી ઝીણકુડી એકલી છે, તું ત્યાં જાજે, કે ઝીણીયો ભાઈ હમણાં આવવાનો છે, કે અમે લંગુની ભાણકી પડી ગઈ છે ને તો ફટાફટ કે આમ ખબર કાઢવા જાવી છે.
હા એલી ભૂતડી, હારું છું તું આવી. મને એકલા એકલા ગમતું નથી અને ઘરે કોઈ માણસ નથી. શીબરી માસી એક છે તે ખાટલેથી હવળી એકે નહીં. ગોગડી બેન એમ તો કામ બામ બધું કરીને ગઈ હતી એટલે.
હા, ઈ વાત તારી હાચી, એટલે જ હું આવી છું. એલી ફોન હોતો ને આવી ગયો. હા બોલો ને, તમે ઘરે આવ્યા છો? કેમ મહેમાન આવ્યા? કોણ? માસી ની? હા તે વાંધો નહીં. કોણ કોણ આવ્યા છે? હા હું તો અહીંયા બેઠી છું, ગોગડીની ઘરે આવી હતી. ગોગડીની ઘરે નથી અને ઝીણકીને એકલું એકલું લાગતું હતું તો મેં કીધું લાય આટો મારી આવું. હા હા તે કાંઈ વાંધો નહીં, હાલો આવો છો, 10 મિનિટમાં જ આવો. તમે લેવા આવો છો? હા તે આવો, હાલો આવીને મને રિંગ કરો.
શું છું ભૂતડી?
એમાં એવું છે, મારા માસીજી ની બધા મહેમાન આવ્યા છે ઘરે, તો મારે જાવું પડે એમ છે ને, ઈ મને લેવા આવે છે ને. સારું તો હાલ હું પછી આવું હમણાં હો, બાય બાય. તું તારું ધ્યાન રાખજે ને, હમણાં હું આવું છું.
હા તો તું કઈ ઉપાધિ ન કરતી, હમણાં આવે છે. મારી ઝીણી આવે છે, એને એમ કીધું 10 મિનિટમાં આવું છું, તો તું તાર ટેન્શન ન લેતી, મહેમાન આ રહેશે હો. અને ગોગડી બેન ની હમણાં વહી આવવાના.
હું વીંગડી ભાભી, તે તને તાવ આવી ગયો તો?
હા ટીપલી બેન, મને તો મજા જ નથી, તાવ, ઝાડા, ઉલટી, પછી ગળું ભારે થઈ ગયું. મને તો એમ થયું કે હવે હું જીવીશ જ નહીં, એટલે હું માંદી પડી ગઈ. એટલે મેં તમને ફોન કરીને ત્યારે હવે તમે અહીંથી જાતા નહીં હો.
એવું નથી વીંગડી ભાભી, અત્યારે વાદ એવા છે તાવના, બહુ વા છે, બધાય બહુ માંદા પડે. તને ખબર છે ઢીંગલી પડી ગઈ એમ? ઓલી કામવાળી છોકરી રાખી હતી ને એને દાદરેથી પાડી.
પડી જ જાય ને, લંગુ ને વેતો જ નથી, છોડીને જીવવા જ નહીં દે, જોજે મારી નાખશે. એટલે ટીપલી બેન, તમારે છે ને મારું વેણ યાદ રાખવું હોય ને તો રાખજો, લંગુ જીવવા નહીં દે છોડીને.
એ કાંઈક શરમ કરો, શરમ કરો ભાભી, જરીક તો શરમ કરો. હવે તમે આટલું એટલું તમને ભગવાન તમારી કર્મની સજા આપે છે તોય તમે પાછા નથી વળતા. એની દીકરી છે, એને 9 મહિના પેટમાં રાખી અને નહીં વાલી હોય? વાત તું કરો છો તે. હવે પડી ગઈ તે હું એમાં હું કાંઈ લંગુનો વાઘ છે બિચારીનો? અને છોકરા પડ્યા વગરના એમને મોટા થાય?
પણ ધ્યાન રખાય.
પણ ધ્યાન રાખતી જ હોય બિચારે. ઓલી છોકરી પડી, છોકરી એ પાડી, એમાં એ બિચારી લંગુ શું કરે? અને કોઈના છોકરા એમને મોટા ન થાય, પડે નાખડે ને એમ મોટા થઈ જાય. અને ભગવાન રાખવા વાળો હજાર હાથ વાળો છે, કાંઈ ન થવા દે. જરીક સારું વિચારો. એટલે જ હું આય ટકતી નથી, વહી જાઉં છું ન્યા. તમારા છે ને આ કુવાડા કાપે એવી જીભ છે ને તમારી, એમ થાય ઓહો હો, એ તો હું જ સહન કરી શકું, બાકી કોઈની તેવડ નથી સહન કરવાની. તમારે જે વેણ તમે કાઢો છો ને મોઢામાંથી.
હવે ટીપલી બેન, મારે છે ને તમારું કાંઈ સાંભળવું નથી. હાલો હવે આપણે નણંદ ભોજાઈ ખાઈ લેવી. તમારા ભાઈ તો આવવાના નથી, તો 4-5 દી બાર ગામ ગયા છે. હાલ દાદાનું ટિફિન પછી દઈ આવજો તમે વાડીએ જઈ.
અત્યારે હું વાડીએ જઈ શકું ને એવી હાલત નથી મારી, મને એમ જ છે મજા નથી. ઓલ ભાગ્યાને ફોન કરજે, લઈ જાય વાડીએથી.
હા તે કાંઈ વાંધો નહીં, ભાભાને ટિફિન હમણાં મોકલી દેશું. હાલો આપણે ખાઈ લેવી. હાલો, કાંઈ લપ નથી કરવી ખોટી.